ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
ઓ મારા બાપની સોગન, લુગડો પેક કરી દીધો છે, લુગડો પેક કરી દીધો છે. આ લાલિયો દેખાતો નહીં, શિખર તો જો છે. અલ્યા, ખબર નહીં અંબાજી જવાનું છે. અરે લાલભાઈ.
અલ્યા સોમભાઈ, હું છે ચમ બૂમો પાડી રહ્યા હો?
અલ્યા, મારા બાપની સોગન, મને કોઈ ખબર પડતી નહીં. બધા અંબાજી જ્યાં કેવા તૈયાર થઈ થઈને જાય છે. કોથળા બોથળા બધું ચેવું ભર્યું છે. આમાં તો બગલ ફેરો ભરી દીધો છે. મારા બાપની સોગન, દીકુબાનો ઘર વચ્ચે જ છે, વચ્ચે જ ઘર છે. તો જવું છે દીકુબાને કેવું કે હેડો દીકુબા, આપણે અંબાજી જઈએ. મને તો કોઈ ખબર પડતી નહીં. મગર જેવો ખાટલામાં ખાટલા તોડે છે બેઠો બેઠો. મારા બાપની સોગન, ખબર પડતી નહીં.
હું વાતો કરો હોય, આઈને બેહો મારા જોડી.
અલ્યા, તને કોઈ શરમ બરમ જેવું કોઈ છે?
અલ્યા, તમને કોઈ શરમ આ ઠેલો ને બેલો ચમ ભરાયો છે ખબર?
ઊભો થા, ઊભો થા. અલ્યા, તો પેલા દીકુબાને તૈયાર થઈ ગયા છે.
એટલે મારો લુગડો ભર્યો અંદર?
ઓહો, તારા પર હશે ને મારા પર હશે.
હાલે હલો તાને આપણે દીકુબાના ઘેર થઈને જઈએ.
મારા બાપની સોગન, ડાબલા ટીજંગ નાચવાનું તો ગાડી ક્લેમ પર બે જલેબી ને બલેબી હું ખાવાની મજા આવી જાય.
આવતી હે, હેડો જઈએ.
જીએ, મારા બાપની સોગન, મજા આવી જશે આજ તો. જવું દીકુબાના ઘેર.
આજ તો જબર મજા આવશે. અંબાજી હેડીને જઈએ, પેલા નાસ્તા કૂદતા.
હવે આમનો કૂદું છું મારતો.
બસ, લે હેડો દીકુબાના ઘેર.
જીએ તાન.
હા.
હા, લુગડો બુગડો ભરી દીધો છે અંબાજી જવા માટે. આ મારા ભાઈ બેહાસ પણ એમને કહેતા કે ભાઈ.
અલે બોલ વિકલા, હું થયું?
પેલા બે જણા આવશે અંબાજી જવા નહીં આપણા?
અલ્યા, મારા બાપની સોગન, અંબાજી તો જવાનું છે. તું બે બે લુગડો પર નાખ્યો?
હા, બધો લુગડો બુગડો બધું કમ્પ્લેન બી ઓન કરી દીધું હોય.
ભાઈ, તું તો જબરો હજી ગયો, તને તો જબરી ઉતાવળ હ.
ઉતાવળ તો હોય ને, અંબાજી નહીં જવાનું હેડીન?
એટલે અંબાજી જવાનું, મારા બાપની સોગન, અંબાજી જવાનું એટલે જોરદાર મજા આવશે.
અરે હું તો આ તો જબ્બર ગા વાળા આવશે.
અને પેલા સોમભાઈ ના લાલભાઈ નો તો આબા દે આવું હતો.
એ ચોક રસ્તામાં જ હશી.
ઈવન કરો એથી આવી એટલે આપણે અહીંથી લે કરીએ રાગરે નું હતું.
હા, આપણે આ બધા ગતે ગતે કરીએ.
બાપની સોગન, આ તો બે ભાઈ તો આજ બેઠા છે. લાલભાઈ, ખાટલા બેઠા છે.
અલ્યા, આ તો બે ભાઈ આઈ.
અલ્યા દીકુબા.
ઓહો દીકુબા, જમ છે મજામાં?
ઓહો.
અમે તો ચાંદના
અલ્યા લાલભા, તમે તો વાત છે, હજી બચીને બે જણા આવી ગયા.
તૈયાર થઈને જ અમે તો બે હતા ઘેર.
અમે તો તને મોડા પડી આવવાના, અમે તો જે હોય ને ફટ લઈને ઉતાવળથી જઈએ છીએ.
વાત જ જોઈએ મૂકો દીકુબા ના વિકોભાઈ ચાંદ તૈયાર થઈ.
અલ્યા ભાઈ, અમે તો કલાકના ઠેલો લઈને બે રહ્યા તૈયાર થઈ જો.
લ્યો હેડો તાને, આપણે વાત કોઈની જોવી નહીં. શું કેવું હે?
હવે અમે જઈએ, પોણી બોય પીવું હે?
ના, ઘેર પીને જ આયા.
તો તમે 1 કિલોમીટર થાકીને આયા તો મુકો પોણી બોય પીએ.
ના ના, પીને કમ્પ્લીટ થઈને હેડા હતા. આ તો હરખ છે, કેટલો બધો હરખ છે અંબાજી જવાનો.
બાટલો છે પાણીનો અંદર રાખ્યો છે પીવા માટે તો.
અને પેલા તખલામાં ફોન કર્યો તો?
ના, એને ફોન નહીં કર્યો. તમે ફોન કર્યો.
મારા બાપની સોગન, ફોન તો કરવો તો ને.
પણ દીકુભા, અમારે આ બધી તૈયારી કર્યામાં કર્યામાં અમે તો ભૂલી જ જઈએ.
એટલે આવું ચાલતું હશે?
આપણે અહીંથી નીકળવાનું છે તો આપણે મળતા જશું.
તે આપણી વન ઘેર જઈએ હેડો.
સોભાઈ નભો તાનામાં મોડું થતા.
લ્યો હરો તાન.
મોડું કરું જ નહીં મારા બાપની સોગન, જીએ ફટ ફટ તો આ નાચવાનું ડાબલા ડીજંગ નાચવાનું
આપણે મોડું કરવું જ નહીં.
હા, નભો નભો, નાચવાનું કેમ્પ આવે
છે.
હેડો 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 હેડો.
એક જોરદાર.
ઓવે.
હા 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 હા, હું વાત છે, અંબાજી જવાનું છે તે હું તો ઠેલો ભરીને લુગડો બુગડો ભરીને કમ્પ્લીટ કરી દીધું. પણ શી ખબર આ દીકુભા ને લાલભાને ચારના જ કીધું, આ તો આયા જ નહીં, શું કરવાનું કયો? હું તો આ કંટાળી ગયો, વાટ જોઈ જો હજુ દેખાતા જ નહીં તોય. પેલા સવારે 7 વાગે જવાનું હતું ને 12 વાગાડ્યા. આ ખરા તાપમાં હેડી હેડીને કંટાળી જવાય, શું કરવાનું કયો? હજુ તો દેખાતા જ નહીં, બે વાગે મને તો હોય. મારા બાપની સોગન, હું તો કંટાળ્યો, વાટ જોઈ જોઈને આ દેખાતા જ નહીં તોય હજુ. શી ખબર ક્યાં ના આવશે. હા દીકુભા,
બોલ મારી અંબે, જલ્દી જલ્દી બોલ.
બોલ મારી અંબે, આવો આવો દીકુભા.
અરે અંબાજી ની જવાનું ભાઈ, આવા આવું કરી.
જવાનું જ છે, હું તો ત્યારનો તૈયાર થઈને બેઠો, તો મારી વાત જોતો તૈયાર.
હાય
તારી અમે તો તખો તખો કરીએ છે ચાલ નાય.
હા,
અમે તો જ્યારના વાટ જોઈ રહ્યા હતા, અમુક
હાય, થાક્યો.
બે ટકા
તખો તૈયાર થઈને ગયો કે નહીં.
મારા બાપની સોન તખલા લુગડો ભર્યો કે ના ભર્યો?
કમ્પ્લીટ લુગડો બુગડો ભરીને કમ્પ્લીટ કરીને બેઠો છું.
હાય,
તો નપતા ના ભરી ગયો હોય તો.
આ ઠેલો ભરીને જ બેઠો છું હું.
અલે તું તો હજી જો, તને તો બહુ ઉતાવળ છે પાહો.
ઓહો, હું તો હવારાનો હજીને બેઠો, તો મારી વાત જોતો હતો
અલે મારા બાપની સોગન, તારા જેવડા અમે હતા ને તાર તો બુડા વાત છો, આમ બધા પેલા આમ હેડીન ફટ લઈને જતા રહેતા હતા.
કે હું એ જવાનું કર્યું, પણ કે દીકુભા અને સુહોબા લાલભાને આવે ને તો કીધું હા ગાથા ગાજીએ, કીધું હોય થઈને જ જવાનું છે ને,
મારા બાપની સોગન હું તો સીધો જો કોથરો ભર્યો બગલ ઠેલો ને જો સીધો મારા ભાઈ જોડે લાલભા જોડે. મેં કીધું લાલભાઈ હેડો કે ચોથ કે દીકુબાના કન જીએ. મેં કીધું આપણે જીએ અંબાજી. અંબાજી જાવ તો મજા આવે. મારા બાપની સોગન જલેબી બલેબી ખાવાની હે ને, મને તો બહુ જલેબી ભાવે છે.
એક કોમ કરો, અંબે માની જય બોલાઈ આપણે રોડ ઉપર સરીએ.
અને ન્યા કરીએ. હવ
લે જઈએ જઈએ, અમે તો ચિંતા નહીં, આપણે વસ્તીના મોર લેખરાઈએ અને પેલા આપણે જ પોકવાનું હ.
હા, એટલે તો કહું આપડે
એટલે મારી બાપની સોગન નીકળ જઈએ એટલે આમ બોલ મારી અંબે, જય જય અંબે.
માથા પર દે. જય જય અંબે.
જય જય અંબે,
હાઈ નભો નભો, જલ્દી મોડ થાય.
હેડો હેડો હેડો, અંબે માની જય બોલાઈને કરીએ.
બોલો અંબે માત કી જય.
જય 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 અંબે,
બોલ મારી અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે. મારા બાપની સોગન, તમે તો ધૂમ મચાઈ દીધી, મારા ગાવું પડશે નહીં ચાલે.
ગો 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 મારા બાપની સોગન ગો કો.
અને નભય અંબાજી તું રેલગાડી રેલગાડી, મારી અંબે માની યાદ આઈ.
તમે ગો હું નાચું.
આજોલ રૂ રૂ ટેશન આવે આવે આવે, સોમા બાતો જલેબી ખાવે ખાધી.
આયુ આયુ આયુ, ખાધી ખાધી, ખાધી.
એ આજોલ રૂ રૂ ટેશન આયુ આયુ, લાલ બાતો રે ભજીયો ખાધ્યો ખાધ્યો ખાધો.
આયુ આયુ, ખાધ્યો ખાધ્યો
હેડ અંબાજી તું રેલગાડી, રેલગાડી મારી અંબે માની યાદ આઈ. આ જોલો રૂ રૂ સ્ટેશન આયુ આયુ આયુ, તખલો તો રે મોંધાર ખાધો. નભ અંબાજી તું રેલગાડી, રેલગાડી મારી અંબે માની યાદ આઈ. મારા બાપની સોગન મજા આવી ગઈ. અરે સોમભાઈ ઘરું બેસી ગયું, થાક્યો, જોરદાર થાક્યો.
અલ્યા, મને એક ગીત યાદ આવ્યું છે જોરદાર.
ભાઈ નો.
એ દીકુભા, હું
હા.
અલ્યા હું
હું આવું કદી પેલો પકડી લાલ પકડો, હું આવું હો.
હા, લાવ લાય ભાઈ, લાય. હા, લાવ.
હા હા, જો જો.
હા, જી આવ, જી આવ. જવું પડે.
અરે દીકુબા, હોભળો છો?
અલે એવું થયું, બોલો લાલબા, બોલો.
અલ્યા, મારા બાપની શોખાઈ પેલા તખડાઈ તો આ ઠેલો ઉપડાઈ દીધો મને, જોવો તો ખરા.
અલે ઓના છોકરો નંગત લેવાના જ નતા.
આ બે છોકરો મેં એક જ લેવાના હતા, આપણે કઈ ડોહોને જ જવાનું હતું.
પેલા એ મને પકડાયો ઠેલો કલાકનો.
આ પકડાયો જુઓ ને.
હું આવી ગયો છું.
અલે હું આવી ગયો, તને શરમ બરમ આવે છે? કલાક કર્યો.
થોડો મોળા હાંગ ખાંગ ઘાતો કરવો તો.
આ ચાંદનો ઠેલો માથા કરી રહ્યો હું.
હા, લાવ.
હા, લે, લે,
ઠેલો લાવ.
હા.
લાવ.
આ સોભાઈ ગીત ગાય તે મારા નાચવાનું, મારા બાપની સોગન જોરદાર નાચવાનું.
તો બબ્બર આવું.
હા, ભરા તું ખબર.
હા.
ગરબો બરબો ગીત બીત તો ગો
જુઓ તો ખરા.
અલ્યા, ગીત તો ગાઉં પણ તમે નાચજો બરોબર.
અલે હું આનો ઠેલો હાલ દીધો, નાચવા માટે હાલ દીધો આ.
હા, હું ગાઉં તારે.
હા, ગા.
નાચો. એ નાચ પુતળ ગોંગા, નાચ પુતળ ગોંગા, નાચે છે ડોસી ને તૂટે છે ટોંગા. અતળ પુતળ ગોંગા, નાચ પુતળ ગોંગા, નાચે છે ડોસી ને તૂટે છે
અલ્યા દિયોર, અમે ગોડાઈએ.
એ સોમલા, મારા બાપની સોગન અમે ગોડાઈએ.
અલ્યા, મારા બાપની સોગન હું તો ગીત ગાયો.
તમ ગોડા ગોડા નભો એમ કહી
અલ્યા દીકુબા, આ તો આપણો ગોડા કે હ.
અલ્યા ના, એમ નહીં, હતળ પુતળ ગોંગા કીધી મેં તો.
તું તો ગોડા.
એ તું બેરો, અમે બેરા નહીં.
અલ્યા, શું કરવાનું?
મારા બાપની સોગન ન બમ, આ બોકરા આવી ગયો મુંબઈ બે ઉપર છે.
અલ્યા, ઓવા થાકી ગયા છે, હવે બેહીએ થોડી વાર.
તાના આ તો અમન ગોડા ગોડા કે હા.
આ ગોડા આપણને ગન ગન કરે.
ઓવા કંટાળ્યા છીએ અમે તો, ટોટિયા બોટિયા દુખવા મોડે મારતો.
આ તો મારે તો
ના બાબા, શાંતિ. અંબાજી તો તું વાર ખાસી, પણ વિવામો ખાઈએ, થોડો વિવામો ખાવો પડે.
મારા બાપની સોગન બેહીએ તો અગાડી જાય ને.
હા. નભો. સોગન હનુમાન દાદાના મંદિરે દર્શન બર્શન કરો.
ઓવા, દર્શન કરવા પડે.
ગોડા ગોડા કે તું ડાયા કહીએ અમોન. નભો.
હેલો.
એ હનુમાન દાદા.
દાદા.
આરામ બારામ કરીએ, મારા બાપની સોગન. આરામ જબરો કરવો પડશે.
ઓહો.
અલે બોકરા બેહીએ, મારા બાપની સોગન થોડા પગના વિહો માર લે.
અલે ચંપલ પહેલે, ચંપલ પહેલે સોમલા, ચંપલ પહેલે.
ઓવા, ચંપલ જ પહેર લઉં.
પાખી લાલભાઈ.
એ વાહુ હો.
લે આ પાઘડી.
લે મારા બાપની સોગન લાલભા, વિયોમો ખાઈએ સોમભાઈ, વિયોમો ખાઈએ પછી જઈએ.
થાક બહુ લાગ્યો છે, હવે જઈએ.
લે. આપણે નેના હતા તાને એટલું બધું હેડિંગ ગાય ગાય જતા હતા, પણ અત્યારે હેડાતું નહીં ઉંમરમાં.
હવે તો નહીં હેડાતું, હાય.
બે બે મારા બાપની સોગન બે હો.
એ માં,
થાકી આવું હાય. એવો થાક લાગ્યો ને જબરજસ્ત.
બે સોમભાઈ બે હો.
બેહો.
મા દેવ અંબાજી જવાની એવી મજા આવી ગઈ, મારા બાપની સોગન જોરદાર મજા આવી જાય લાલભા.
જોરદાર મજા આવ્યું, આપણે તો હેડીને જઈએ મજા આવે.
જોરદાર મજા આવી જાય સોમભાઈ.
હા.
અને તમે આખું ગાજો, આખું ગાજો.
ઓહો, જતી રે ના.
અમન ગોડા ગોડા કહેશો નહીં, કોક જોશે કે આ તો ગોડા થઈ ગયા એવું બધા એમ કહેશે.
અલ્યા ગોડા નતા, એ તો હું ગીત એવું હતું.
એવું ગીત ના ગવાય, અમે તો ગોડા છીએ.
હાર ભાઈ, મને ખબર છે એવું.
હા, અમે ગાતો નહીં. એ વિકલા, તારા થાક બાક તો લાગ્યો નહીં ને?
હા. ના, એ લાગ્યા થાક નહીં લાગ્યો. ના ના ના, થાક નહીં
બોકરા ઉપર હુઈ જા, થાક લાગ્યો હોય તો.
ઓવા, ઓમાં બકરા ઉપર.
બોકરા પર હુઈ જવો બરોબર, હું તને લ્યો થેલો પકડો તાર.
જવાની તો ના લાગે.
થાક લાગ્યો.
મારા બાપની સોગન જાના નાના થેલો મને જ પકડાવે છે. તું જા ભાઈ, ઊંઘી જા, ઊંઘી જા. મારા કરતી નેનો, મારા વધારે બોલવું નહીં.
હા, હુઈ જા હવે, માથું મેલીને હુઈ જા.
હાય.
હા. અરે ચપ્પલ એ અડી અડીને હું પગે દુખવા માંડ્યા. પગ પગ
પેલા કરતા આપણે ગયરા ના હારા હતા, જવનિયા જો ને આજકાલના.
આ જવાનિયા થાકી ગયા બોલો.
આ આજકાલના છે ને જો ને લોબા થઈ ગયા છે.
ઓવા ઓવા, મારા બાપની સોગન અમે થોડો વિરામો કરીએ અને કલાક પછી જઈએ શાંતિથી.
બસ, આ હવે તો આગળ ફ્લેપ હોય ને ઈ જ જઈને બેહીએ.
હા.
હવે તો બેહવું નહીં.
પાણી પાણી ઠંડુ પીએ.
હો, બરોબર.
હા બરોબર, અમે શાંતિથી મુએ બેહીએ, આપણે વાતો કરીએ.
પછી નીકળીએ.
બે શાંતિથી. મારા બાપની સોગન અંબાજી જવું જ છે, આપણે એવું કરવું છે.
આપણે હવે હેડીને અંબાજી જ જવું છે ને, શાંતિ શાંતિ જઈએ.
હા, મને તો ઠેલો મૂકવો દે. હાય, મારો તો પેટીઓ જોરદાર ભરાય છે, એવું કરવાનું.
આ મારે જબ્બર પેડું પડે ગયું બોલો, શું કરવાનું?
આ ગયડા ગયડપણમાં ટોગા દુખે છે તોય જો આપણે ઊંઘ્યા નહીં ના જો આજકાલના લોબા થઈ ગયા છે.
અને આ તો આ જવાનિયા લોબા થઈ ગયા.
એને થવા દો, થવા દો, એના દારાસી.
થવા દો, થવા દો.
શાંતિ બેહવામાં આપણે તો. ભાઈ વાપરી.
અલ્યા હું થયું છે?
અરે આમાં વિવાહમાં ખાધો કલાક થઈ ગયો, નભો મારા બાપની સોગન.
ઓવા પગ અમે દુખાવો મટી ગયો છે.
હેડવાનું હજુ તો.
અરે વિકલા તો તું કરવાનો કલાકથી હું કહું વખત નહીં.
હા.
આ ફેરો તો મને તો થાક લાગ્યો, નભો માં તો આમથી. નભો.
લે ભાઈ.
હા, બોલ મારી અંબે.
જય
જય અંબે. હા, નભો તાને.
અમે તો સીધું કેમ્પ જ જઈને જ અમે ખાવા.
હા, નભો.
જવું જ નહીં.
મારા બાપની સોગન કેમ્પે જઈને ઠંડુ પાણી પાણી પીએ, નાસ્તો બાસ્તો કરીએ. નભો.
ઓવા.
હા, મજા આવી ગઈ, મજા આવી ગઈ. આવી મજા તો કોઈ ના આવે. 12 મહિનો અંબાજી એક વખત આવે એટલે ખુશ ખુશ થઈ જઈએ.